નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે થર્મોડાયનેમિક્સ, તો થર્મોડાયનેમિક્સમાં તાપમાનનું જે માપન અને ઉષ્મીય પ્રસરણ છે એ આગળ એક આપણે વિડીયો લેક્ચર લીધેલો છે. આજે આપણે પાર્ટ 2 જોઈએ છીએ. તો જોઈએ, ધાતુના એક ગોળાનું તાપમાન 60 અંશ સેલ્સિયસ કરતાં તેના ઘનફળમાં 0.12%નો વધારો થાય છે, તો રેખીય પ્રસરણાંક કેટલો? કદ પ્રસરણાંકની વાત છે. ડેલ્ટા વી બરાબર 3 alpha V delta T. Gamma બરાબર 3 આલ્ફા થશે મિત્રો. તો જુઓ, ડેલ્ટા વી બાય વી એ તો આપેલું છે, બરાબર? છેદમાં આયરું 3 ડેલ્ટા ટી લઈએ છીએ, 3 ડેલ્ટા ટી આલ્ફાને કર્તા બનાવ્યું. હવે ડેલ્ટા વી બાય વી અહીંયા શું છે? તો કે અહીંયા 0.12% છે, 12% આ 3 અને ડેલ્ટા ટી તાપમાનમાં ફેરફાર કેટલો કર્યો? તો કે 60 કર્યો આલ્ફા. હવે ટકા કાઢો, ટકા કાઢો તો નીચે 100 આવશે, બરાબર? અને સાથે સાથે પોઈન્ટ પણ હું દૂર કરી દઉં છું, પોઈન્ટ પણ દૂર કર્યા, ટકાના પણ નીચે 100 આવે, પોઈન્ટના પણ 100 આવે, અને નીચે કેટલી આવે? 10ને 2 વાર 100 100, 10ની 4 ઘાત મિત્રો આવશે. એ 4 ઘાતને ઉપર લઈ જાઉં, 10ની -4 ઘાત થાય, 3 અને આ 60. ઓકે, તો કેટલા થશે મિત્રો? 12 પચાસ 60 અને નીચે 15 થાય. અહીંયા હું શું કરું છું ખબર છે? 10 ગુણ્યા 10ની -5 કરી નાખું. 2ના છેદમાં 3, 10ની -5 ઘાત, 0.666 10 raise to -5, 6.66 10ની -6 ઘાત અંશ સેલ્સિયસ ઇનવર્સ. કયો આવશે મિત્રો? આપણો આન્સર એ આવશે. ત્યાર પછી 20 અંશ સેલ્સિયસ તાપમાને ગોળાના લોખંડના સળિયાની લંબાઈ 20 સેમી છે, તો 19 અંશ સેલ્સિયસ તાપમાને સળિયાની લંબાઈ કેટલી વધશે ઘટે? તો સ્વાભાવિક છે મિત્રો કે 20માંથી 19 તાપમાન ઘટે તો લંબાઈ ઘટે. તો પહેલાં વધશે જવાબ નહીં આવે, ઘટશે આવશે. હવે એમાંથી કયો છે એ આપણે જોઈએ છીએ, બરાબર છે? તો delta L is equal to શું આવશે? Alpha L delta T.
આલ્ફા કેટલા છે? રેખી પ્રશ્નાંક 1.1 ગુણ્યા 10ની -5 ઘાત. પેલા લંબાઈ છે 10 અને 20માંથી 19માંથી 20 અને 19 માઇનસ 20 એટલે -1 થશે. 10 આમની સાથે ગુણો, માઇનસ એટલે -11 અને 10ની -5 ઘાત થશે, બરાબર છે? અને આ આવશે અને ઘટશે. ઘટશેની અંદર ઋણ નિશાની આવી ગઈ. ઋણ નિશાની મતલબ ઘટશે એવું બતાવે છે. એલ્યુમિનિયમ અને સ્ટીલના બનેલા બે સળિયાઓની શરૂઆતની લંબાઈ L1 L2 છે. બંનેને જોડી અને L1 L2 લંબાઈનો સળિયો બનાવેલો છે. જો રેખી પ્રશ્નાંક આલ્ફા એલ, એલ્યુમિનિયમ માટે આલ્ફા એલ, સ્ટીલ માટે આલ્ફા એસ હોય અને બંને સળિયાનું તાપમાન ટી અંશ જેટલું સમાન વધારતા તાપમાન સરખું વધે તો લંબાઈમાં પણ શું થાય છે મિત્રો? સમાન વધારો થાય છે. તો શું થાય? બેમાં લંબાઈમાં સમાન વધારો થાય છે. એલ્યુમિનિયમની લંબાઈમાં વધારો એટલો સ્ટીલની લંબાઈમાં વધારો. ડેલ્ટા એલ બરાબર શું થાય? Alpha L delta T. તાપમાનમાં સરખો વધારો છે એટલે બંનેમાં ડેલ્ટા ટી મૂક્યું. અહીંયા શું આવશે? Alpha S L2 delta T. એમાં ડેલ્ટા ટી ડેલ્ટા ટી ઉડી જશે. L1ના છેદમાં L2, alpha S છેદમાં આલ્ફા એ, છેદમાં યોગ લઉં છું. શું આવશે? L1 છેદમાં L1 plus L2. એટલે આપણે લેફ્ટ સાઈડ આવી ગઈ. અહીંયા છેદમાં આવશે is equal to alpha S, તો આલ્ફા એસ છેદમાં આલ્ફા એ. હવે આપણો આન્સર કયો છે મિત્રો? આપણો આન્સર આવશે સી આવશે. ઓકે, નેક્સ્ટ, રેખી પ્રસરણાંક, પૃષ્ઠ પ્રસરણાંક અને કદ પ્રસરણાંક ગેમાનું પ્રમાણ. તો રેખી પ્રસરણાંક આલ્ફા તો આલ્ફા જ આવે, પણ જે બીટા આવે ને ટુ આલ્ફા થાય અને ગેમા આવે થ્રી આલ્ફા થાય. એટલે તમે ત્રણે ત્રણનો ગુણોત્તર લો ને મિત્રો, હાર્યો આલ્ફા જેમ બીટા જેમ ગેમા, તો અહીંયા શું આવે? આલ્ફા ને આલ્ફા, આ two alpha, three alpha, alpha ઉડી જાય, એક જેમ બે જેમ ત્રણ આવશે. આપણો આન્સર કયો આવશે? બી. એક નળાકાર ગરમ કરતા તેની લંબાઈ 2% વધે છે. લંબાઈ 2% વધે મતલબ ડેલ્ટા એલના છેદમાં એલ ગુણ્યા 100% is equal to 2% વધે છે. તો તેના ક્ષેત્રફળમાં વધારો કેટલો? તો delta L is equal to alpha L delta T, બરાબર? ડેલ્ટા એલ બાય એલ બરાબર આલ્ફા ડેલ્ટા ટી, સમીકરણ 1. ક્ષેત્રફળની ચર્ચા કરીએ તો delta is equal to two alpha આવશે એ ડેલ્ટા ટી.
બીટાને બદલે 2 alpha. Delta A by A is equal to 2 alpha delta T. સમીકરણ 2 અને 1નો ગુણોત્તર લઈએ છીએ. ડેલ્ટા એ બાય એ છેદમાં delta L by L, 2 alpha delta T, alpha delta T તો ઉડી જશે. 2 delta A by A, 2 into delta L by L. આ 2% છે, 2 ઇન્ટુ 2% કેટલા આવશે ભાઈઓ બહેનો? 4% આવશે. કેટલા? 4%. આપણો આન્સર શું આવશે? ડી. ત્યાર પછી 100 સેલ્સિયસ તાપમાનવાળી 1 ગ્રામ વરાળથી 0 સેલ્સિયસ તાપમાનવાળો કેટલો બરફ પીગળશે? બરફની ગલન ગુપ્ત ઉષ્મા એલ છે, પાણીની વરાળની ગુપ્ત ઉષ્મા એલ ડેશ છે. ધારો કે એમ દળનો બરફ પીગળે છે, તો બરફને પીગળવા જરૂરી ઉષ્મા કેટલી થાય? બરફને પીગળવા જરૂરી ઉષ્મા કેટલી થાય? એમ દળનો બરફ પીગળે તો એમ એલ થાય. એમ શોધવાનું છે. એલ કેટલા છે? 80 એલ, બરાબર. હવે પાણીની વરાળ છે, તો વરાળનું પહેલાં પાણીમાં રૂપાંતરણ થાય, પછી એનું શું થાય? 0 સેલ્સિયસ થાય. તો વરાળે ગુમાવેલું ઉષ્મા, બરફે મેળવેલું ઉષ્મા. તો એક તો સ્વરૂપ બદલાય ત્યારે એમ એલ થાય. શું થાય? M L, L dash. અને બીજું તાપમાન 100નું 0 થાય ત્યારે એમસી ડેલ્ટા ટી થાય. વરાળ 100 સેલ્સિયસ છે, તો 100 સેલ્સિયસ તાપમાન પર વરાળને 100 સેલ્સિયસ તાપમાનવાળા પાણીમાં ફેરવવા માટે આ પછી 100 સેલ્સિયસ તાપમાનવાળા પાણીને 0 સેલ્સિયસ તાપમાનવાળા પાણીમાં ફરે તો એમસી ડેલ્ટા ટી કેટલો આવશે મિત્રો? એમ 1 ગ્રામ છે, એલ ડેશ છે 540, આ પણ 1 ગ્રામ છે, પણ વિશિષ્ટ ઉષ્મા 1 છે અને ડેલ્ટા ટીના 100માંથી 0, 100 માઇનસ 0 એટલે 100, એટલે 640 થશે, બરાબર છે? આટલી ઉષ્માની જરૂર છે કેલરી, આપણા કેલરીમાં, બરાબર છે? તો બંને વરાળે ગુમાવેલું ઉષ્મા બરાબર પાણી મેળવેલું ઉષ્મા, એટલે બે સરખાવી દઈએ. એસી એલ બરાબર 640, સોરી, એલની કિંમત મૂકી 80 એમ આવશે. 80 એમ, એમ બરાબર 640 છેદમાં 80, તો 0 0 કે 64 ને 8 વડે ભાગો એટલે 8 ગ્રામ આવશે. કેટલો બરફ મિત્રો પીગળશે? 8 ગ્રામ. કયો જવાબ આવશે? ડી જવાબ. એક પ્રયોગ પાણીનું તાપમાન 0 સેલ્સિયસથી 100 સેલ્સિયસ કરવા કેટલું? 10 મિનિટ લાગે છે. પાણીનું તાપમાન અને ત્યારબાદ તેનું બધું પાણીમાં રૂપાંતર કરવા 55 મિનિટ લાગે છે, તો તેની બાષ્પીયન ગુપ્ત ઉષ્મા કેટલી? તો મિત્રો, એ શું આવશે કે પાણીનું તાપમાન 0થી 100 સેલ્સિયસ કરવા માટે લાગતો સમય, આપવી પડતી ઉષ્મા એમસી ડેલ્ટા ટી. તો એમના એમ સી કેટલો આવશે? 1 અને ડેલ્ટા ટી 100 આવશે, એટલે 100 એમ. પણ આને માટે 10 મિનિટ લાગે છે, તો એક સેકન્ડમાં આપવી પડતી ઉષ્મા, જરૂરી ઉષ્મા કેટલી આવશે મિત્રો? ક્યુ બાય ટી. તો 100 એમ છેદમાં 10 મિનિટ, મિનિટને 60 વડે ગુણો, આટલા કેલરી ઉષ્માની જરૂર પડશે. તો એક સેકન્ડમાં આટલી, તો 55 મિનિટમાં કેટલી? 55 મિનિટમાં જરૂરી ઉષ્મા કેટલા આવશે? 55 ગુણ્યા 60 ગુણ્યા એક સેકન્ડ વાળી તે 100 એમ છેદમાં 10 ગુણ્યા 60. તો 60 60 કેન્સલ, 0 કેન્સલ, 550 કેલરી આવશે. ઓકે, તો તેની બાષ્પીયન ગુપ્ત ઉષ્મા કેટલી? અહીંયા સોરી એમ હતું ને, તો 550 એમ. વરાળમાં રૂપાંતરણ થાય એટલે ક્યુ બરાબર શું આવશે? એમએલ. તો એમએલ બરાબર 550 એમ, એમ એમ કેન્સલ, એલ બરાબર 550 આવશે મિત્રો, કેલેરી પ્રતિ ગ્રામ. સી આન્સર આવશે. ખૂબ જ સરસ મજાના અગત્યના પ્રશ્નો છે મિત્રો. 2000 મીટર ઊંચાઈએ રહેલ 3.5 કિલોગ્રામ દળવાળો સ્થિર પદાર્થ બરફના મોટા ટુકડા પર પડે છે. તો ઊંચાઈ પર સ્થિતિ ઉર્જા હોય ને, અને કેટલી ઉર્જા ગુમાવી? એમ જી એચ જેટલી, બરાબર. જો પદાર્થનું તાપમાન જ્યારે તે અથડાય ત્યારે 0 સેલ્સિયસ હોય અને અથડામણ બાદ તે સ્થિર થઈ જાય તો કેટલો બરફ પીગળશે? તો ઊંચાઈએથી નીચે પડે ત્યારે ગુમાવેલું ઉષ્મા બરાબર બરફે મેળવેલું ઉષ્મા, બરફ પીગળે છે એ બરાબર છે, સ્વરૂપ ચેન્જ થાય છે, સ્વરૂપ ચેન્જ થાય તો એમએલ ઉષ્મા. એટલે ગુમાવેલ ઉષ્મા કેટલી છે? સ્થિતિ ઉર્જા એમજીએચ, અને મેળવેલ ઉષ્મા કેટલી છે? એમએલ, બરાબર છે. આ કોનું છે? પદાર્થ માટે એમ, અને બરફ માટે એમ ડેશ, બરાબર. કેટલો બરફ પીગળશે? એમ ડેશ. તો 3.5 જી 10 લઈએ, 2000 મીટર ઊંચાઈ, એમ ડેશ શોધવાનું છે. અને ગલન ગુપ્ત ઉષ્મા કેટલી છે? 3.5 10ની 5 ઘાત. બે બાજુથી 3.5 ઉડી જશે, તો 10 અને 2000 છેદમાં 10ની 5 ઘાત કેટલા આવશે મિત્રો?
4 0 અહીંયા 4 0 10 રહેશે. એમ ડેશ બરાબર 0.2 આવશે, બરાબર? પણ 0.2 શું આવશે? કિલોગ્રામ. અને 1000 વડે ગુણો તો કેટલા આવશે? 200 ગ્રામ થાય. કેટલા? કેમ કિલોગ્રામમાં? કિલોગ્રામમાં છે, આ પણ કિલોગ્રામમાં છે. ચલો, તો આ જવાબ ગ્રામની અંદર આપેલા છે, તો કેટલો જવાબ આવશે મિત્રો? 200 ગ્રામ આવશે. 60 કિલોગ્રામ દળની એક વ્યક્તિ તેને નાસ્તાની એક પ્લેટમાંથી 10થી 5 ઘાત કેલરી ઉષ્મા મેળવે છે. જો તેમની કાર્યક્ષમતા 28% હોય તો ઉર્જામાંથી તે કેટલી ઊંચાઈ સુધી પર્વત પર ચડી શકશે? કેટલો સરસ મજાનો મિત્રો પ્રશ્ન છે. તેને ઉર્જા મળે છે, એમાંથી એની ક્ષમતા કેટલી છે? 28%. તો પર્વત પર ચડવા માટે એને કેટલી ઉર્જા મેળવે છે? પર્વત પર ચડવા મળતી ઉષ્મા શું આવશે મિત્રો? 10થી 5 કેલરી છે, એમાંથી 28%, બરાબર? 28% જ મળે એટલે કેલરી. અને જો આપણે જૂલમાં કન્વર્ટ કરીએ તો શું આવશે? 28 ભાગ્યા 100 ટકા કાઢો એટલે, અને જૂલ માટે કેટલા આવશે? 4.2 જૂલ આવશે. ચાલો, તો 28 ગુણ્યા 4.2 ગુણ્યા 10ની 3 ઘાત જૂલ. આ ઉષ્માને કારણે પર્વત પર ધારો કે એચ ઊંચાઈ સુધી ચડે છે, બરાબર? તો એચ ઊંચાઈ માટે ચડવા માટે જરૂરી ઉર્જા કેટલી આવે? MGH. સરખાવી દઈએ છીએ. ક્યુ બરાબર 28 ગુણ્યા 4.2 ગુણ્યા 10ની 3 ઘાત, એમ છે વ્યક્તિનું દળ 60 છે, બરાબર છે? આ જી આપણે કેટલા લઈએ છીએ? 9.8 અથવા 10 લઈ શકાય. આ ઊંચાઈ. ચાલો, એચને કરતા બનાવીએ. 28 ગુણ્યા 4.2 ગુણ્યા 1 10ની 3 ઘાત 60 છેદમાં 9.8 આવશે. તો ભાગ આપણે ચલાવીએ છીએ, પોઈન્ટ પોઈન્ટ કેન્સલ કરીએ તો કેટલા આવે? એક તો પહેલાં 0 કેન્સલ થશે જો, એટલે 10ની 2 ઘાત થશે 0, 6 સત્તા 42, એટલે કેટલા આવશે? 0.7, બરાબર? પોઈન્ટ કાઢી નાખે, 6 સત્તા 42, પોઈન્ટ પોઈન્ટ નીકળી જાય. 28 ગુણ્યા 7 છેદમાં 98 ગુણ્યા 10ની 2 ઘાત આવશે, બરાબર? તો કેટલા આવશે?
14 ગુણ્યા 2 ગુણ્યા 7, 14 સત્તા 98, છેદમાં 98, 2 ગુણ્યા 10ની 2 ઘાત, 200 મીટર ઊંચાઈએ ચડશે. વ્યક્તિ આટલી જો ઉર્જા મળે તો 200 મીટર જેટલા ઉપર પર્વત પર ચડી શકે છે. 1 કિલોગ્રામ વરાળની ગુપ્ત ઉષ્મા આટલી છે, તો જૂલ પ્રતિ કિલોગ્રામ એનું મૂલ્ય કેટલું? બહુ સરસ મજાનું છે મિત્રો. તો 536 કેલરી પ્રતિ ગ્રામ છે. 536 કેલરીના જૂલ કેટલા? 4.2 જૂલ. અને ગ્રામના કિલોગ્રામ કેટલા? 10ની -3 ઘાત કિલોગ્રામ. તો આ મિત્રો કેટલા આવે છે ખબર છે? 2250 આજુબાજુ આવે છે. 5 અને 4 એટલે 2000 થયો, 36 ગુણ્યા 2 બરાબર છે, એટલે 2250 જેવું આવે છે. 10ની 3 ઘાત, 1 2 3 પોઈન્ટ કાપી નાખો તો 2.25 ગુણ્યા 10ની 5 ઘાત આવશે જૂલ પ્રતિ કેજી. 2.25 ગુણ્યા 10ની 5 ઘાત, 1 મિનિટ 6 જ આવશે, 1 2 ને 3 એટલે 6 ઘાત આવશે. અને આપણો આન્સર કયો આવશે ખબર છે મિત્રો? હવે 6 ઘાત વાળો સી આવશે, આ નહીં આવે. 3 પોઈન્ટ ખસે ને આપણે, એટલે 6 ઘાત થઈ જશે. તો મિત્રો જોઈએ છે આપણે 23મો, 100 ગ્રામ પાણીનું તાપમાન વરાળ ઉમેરતા 24 અંશ સેલ્સિયસથી 90 અંશ સેલ્સિયસ થાય છે, તો પાણીમાં કેટલા ગ્રામ વરાળ ઉમેરવી પડે? ધારો કે એમ ગ્રામ જેટલી વરાળ ઉમેરવી પડે છે, તો વરાળે ગુમાવેલ ઉષ્મા શું થાય? એમએલ વત્તા શું થાય? એમસી ડેલ્ટા ટી, બરાબર. બરાબર પાણી મેળવેલ ઉષ્મા, પાણી મેળવેલ ઉષ્મા શું આવશે? MC delta T. તો વરાળ માટે કેટલા છે મિત્રો? 540 છે, બરાબર. એમ સી એક ડેલ્ટા ટી. તો 100 સેલ્સિયસ તાપમાન કેટલું આવે? 90, અને 10નો ડિફરન્ટ આવે એમ. આ 100 ગ્રામ છે, સી એક છે, અને તાપમાનનો તફાવત કેટલો છે મિત્રો? 90 માઇનસ 24, 540 એમ વત્તા 10 એમ, 90માંથી 24 જાય એટલે 70, 70માંથી બીજા 4 જાય એટલે કેટલા આવશે? 6600 ઇન્ટુ 100 ગુણાય. ઓકે, તો આ કેટલા આવશે? 550 એમ ભાગ્યા 550, બરાબર. એટલે કેટલા આવશે મિત્રો? 12 ગ્રામ જેવું આવશે. 5 5 વડે ભાગ ચલાવો, 12 ગ્રામ જેવું આવશે. 24મું મિત્રો એમસીક્યુ જોઈએ. 0 સેલ્સિયસ તાપમાને રહેલ 100 ગ્રામ બરફને 100 સેલ્સિયસ તાપમાને રહેલ 100 ગ્રામ પાણીમાં મૂકતા, પાણીનું તાપમાન 100 સેલ્સિયસ તાપમાન છે, એમાં 100 ગ્રામ બરફને મૂકવાનો છે 100 ગ્રામ પાણીમાં. દળ તો સરખું જ છે બરફનું પાણીનું બેયનું. તો મિશ્રણનું અંતિમ તાપમાન કેટલું? બહુ સરસ મજાનું છે મિત્રો. તો અહીંયા શું કરશે? બરફ ગુમાવશે, પાણી મેળવશે. બરફ માટે આપણે એમએલ જોઈએ, અથવા શું આવશે? MC delta T. તો શું આવશે? ધારો કે અંતિમ તાપમાન બરફનું ટી છે, શરૂઆતનું તો બરફનું ઝીરો જ હોય, અંતિમ તાપમાન ટી, ટી માઇનસ ઝીરો, દળ બધા એના સરખા છે. અને પાણી મેળવેલું ઉષ્મા, બરાબર? તો શું આવશે? MC delta T. તો પાણી તો 100 અંશ સેલ્સિયસ તાપમાને છે, બરાબર છે? એનું અંતિમ તાપમાન શું? ટી થાય છે, કારણ કે છેલ્લે બેના અંતિમ તાપમાન બેના સરખા થાય ને. પહેલાં 100 હતી ને હવે ટી થાય છે. આ ઘટે છે પાણીનું, બરફનું વધે છે. આ બરફનું અંતિમ તાપમાન, આ પાણીનું અંતિમ તાપમાન. તો શું આવશે મિત્રો? બરફની ગલન ગુપ્ત ઉષ્મા 80 છે, તો 80 M, M C into T. અહીંયા શું આવશે? એમ ઇન્ટુ વન, આ 100 માઇનસ એમ, સીની કિંમત 1, એમ ટી. બધી બાજુથી એમ કોમન કાઢીને ઉડાડી દઈએ. 80 વત્તા ટી, 100 માઇનસ ટી, તો કેટલા આવશે? ટુ ટી થઈ જશે. આ બાજુ ટી ટી ટુ ટી, અને આ કેટલા આવશે મિત્રો? 100માંથી 80 જાય એટલે 20, ટી બરાબર કેટલા આવે? 10 અંશ સેલ્સિયસ. બહુ સરસ મજાનો પ્રશ્ન મિત્રો. તો આપણો એ આન્સર આવશે 10 અંશ સેલ્સિયસ. તો મિત્રો, અહીં આપણે થર્મોડાયનેમિક્સનો પાર્ટ 2, બરાબર છે, જે પહેલા વિભાગનો પાર્ટ 2 અહીંયા પૂરો થાય છે. મિત્રો, આગળ આપણે જે બીજો જે ટોપિક છે એના આગળના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું એમસીક્યુ. Thank you મિત્રો.